ભરૂચ આદિવાસી સમાજ પર અભદ્ર ટિપ્પણી બાબતે આદિવાસી સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ જિલ્લા કલેક્ટર તેમજ એસપીને આવેદન પાઠવ્યું આદિવાસી સમાજ હોય કે દલિત સમાજ જો કોઈ ગોળી ચડે મૂછો રાખે ગાડી લાવે તો જાતિવાદ તત્વોના પેટમાં તે રેડાય છે તેવો જ એક બનાવ ભરૂચથી સામે આવ્યો છે ભરૂચ જિલ્લાના ખરચ્ચી ગામનો આદિવાસી યુવાન હેલિકોપ્ટર લઈ લગ્ન કરવા પહોંચ્યો હતો જેનો વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો જે બાદ કેટલાક જાતિવાદી તત્વોના પેટમાં તીર રેડાયું હતું આ વિડીયો પર ચરોતરના જાતિવાદી માનસિકતા ધરાવતા યુવકે વિકૃત ટિપ્પણી કરી હતી જેથી આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો આજરોજ રોજ આદિવાસી સમાજના લોકો હાથમાં તીરકામઠા સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું

પણ અમુક સમાજના પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હતું તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ચરોતર માં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનો અમારા યુવાનો એમને એવું કરે છે એટલે તમે બિયારણ તો અમારું જ છે ને અને એમને પોતે આવું કીધું કે હું મંદિર મહાદેવ ના મંદિર નો છું તમારે એને એવું કેવું છે કે તું મહાદેવના મંદિરનો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો પાર્વતી માતા આદિવાસી ભીલ હતા બરાબર અને હર સંધિ ને જે રીતે તમે વર્ગોડો કહેલો એ રીતે વર્ગોડો કહેવો જ પડે અને જ્યાં સુધી અને વડાપ્રધાન આપણા ગુજરાત ના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાત ના છે કેન્દ્ર ની અંદર એમને અમે જણાવવા માંગે છે કે આદિવાસી સમાજ એ આદિ કાળથી વસનારો આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જે અભદ્ર પિન્ટુ કરીને બોલી ગયો છે પણ બોલી ગયો છે પોલીસ કાર્યવાહી નથી કરતી બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસો ની અંદર જયારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે તો અમારો સમાજ આ ખુન્ન સમાજ છે શાંત સમાજ છે પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે બાલા લઈ નીકળશે એ દિવસે આખો વિસ્તાર સોમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટેની થઈ જાય એ કાળજી સરકાર અને પોલીસ તંત્રએ રાખવાની અને ખાસ કલેક્ટર શ્રીને શ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રી અમે આજે અહીંથી આવેદન કરીએ છે રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે માફી માગવા લાગે માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હાચવાનું કામ તમે કરજો જો નહી લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું